કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રભારી મુકુલ વાસનિકે અમદાવાદની અંદર પાર્ટીના કાર્યાલયની મુલાકાત કરી હતી અને આ દરમિયાન તેમણે મહત્વપૂર્ણ બેઠકમાં હાજરી આપી. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને મુકુલ વાસનિકની અધ્યક્ષતાની અંદર કોઓર્ડિનેશન કમિટીની બેઠક યોજાઈ. આ બેઠકની અંદર પાર્ટીની આગામી રણનીતિ, સંગઠનાત્મક મજબૂતી અને રાજકીય મુદ્દાઓ પર ખાસ ચર્ચા થઈ. મુકુલ વાસનિકે કાર્યકર્તાઓને એકજૂટ થઈ અને પાર્ટીને મજબૂત કરવા માટે આહવાન કર્યું હતું. આ બેઠકની અંદર રાજ્યના અગ્રણી નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે સ્થાનિક મુદ્દાઓ પર ચર્ચા કરી. તો કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદની ખાસ મુલાકાતે અને મુકુલ વાસનિકે કોંગ્રેસ કાર્યાલય ખાતે એક વિશેષ અને ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક યોજી હતી, જેની અંદર દિગ્ગજ કોંગ્રેસના આગેવાનો અને નેતાઓ ઉપસ્થિત હતા. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને મુકુલ વાસનિકની અધ્યક્ષતાની અંદર આ વિશેષ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં કોઓર્ડિનેશનની બેઠકની અંદર અનેક સભ્યો ઉપસ્થિત પણ જોવા મળી રહ્યા છે. આગળની રણનીતિને લઈ અને ખાસ ચર્ચા કરવામાં આવી.